નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના પૂર્વ ધારાસભ્ય રાજસી જોટવાના આદ્રી ગામે લોક ડાયરામાં સોનાની નોટો અને ડોલરનો વરસાદ થયો છે. ગીર સોમનાથના પૂર્વ ધારાસભ્ય રાજસી જોટવાના આદ્રી ગામે લોક ડાયરામાં સોનાની નોટો અને ડોલરનો વરસાદ થયો છે, જેમાં મહાકાળી ગૌશાળાના લાભાર્થે આ લોક ડાયરો યોજાયો હતો, જે અંતર્ગત પચીસ વર્ષથી પ્રતિવર્ષ ભાદરવા માસના સોમવારે આ લોક ડાયરો યોજાય છે. ત્યારે સાંસદ રાજેશ ચુડાસમા, માજી કેબિનેટ મંત્રી જશા બારડ, પૂર્વ ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા સહિત રાજકીય સામાજિક આગેવાનોએ રૂપિયાનો વરસાદ કર્યો છે. આદરી ગામના વતની બે યુવકો પિયુષ રામ અને રોમિલ રામે ડોલરનો વરસાદ કર્યો છે, તો સોનાની નોટોનો પણ વરસાદ કર્યો છે. હજારોની સંખ્યામાં મહિલાઓ, પુરુષો સહિત તમામ વયના લોકો ઉપસ્થિત રહ્યા છે. આદરી ગામ ઉપરાંત આજુબાજુ ગામ સહિત જિલ્લાભરમાંથી લોક ડાયરાની મોજ માણવા કેટલાક રસિયાઓ આવતા હોય છે. ત્યારે મહેસાણાના વાળીનાથ મહાદેવ મંદિરના મહંત જયરામગીરી બાપુ તેમજ કલાકારો પર નોટોનો વરસાદ કરવામાં આવ્યો છે, જે અંગે આદરી ગામનો લોક ડાયરો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો.
ગામમાં એક નોટ બાકી નથી બાપુ. દસ ની, વીસ ની, પચાસ ની, સો ની, પાંચસો ની, હોનાની અને બાકી રહ્યું તો ડોલર આવી ગયા છે ભાઈ. વધાવો તાળી યાર. ઓ હું ચારક છું, મને બંધન નથી ગમતા. અમૃત ભોજન એ મારા ગણપતિ લાડુડા રે પાટા પાટા. એ બાપા મધુરી ચાલ ચલતા રે ગણપતિ દાદા.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.